વાવ વિધાનસભાની પેટા ચૂંટણીનું પરિણામ છે એ આવી ગયું છે. વાવ પેટા ચૂંટણીમાં ભાજપની જંગી જીત થઈ છે અને કોંગ્રેસની હાર થઈ છે. આ પેટા ચૂંટણી ભાજપ અને કોંગ્રેસ વચ્ચે નહીં પણ ગેનીબેન અને ભાજપ વચ્ચે છે એવું પહેલાથી જ કહેવાઈ રહ્યું હતું અને આખરે શંકર ચૌધરીએ ગેનીબેનનો ખેલ પાડી દીધો. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરે વાવ પેટા ચૂંટણીમાં જંગી જીત મેળવી. વટ અને વર્ચસ્વની લડાઈમાં ભાજપ જીતી ગયું. વાવના રાજકારણમાં હવે shankar chaudhary છે લિટમસ ટેસ્ટમાં પાસ થતા જોવા મળ્યા. shankar chaudhary લિટમસ ટેસ્ટમાં પાસ થઈ ગયા છે. ત્રીસ વર્ષના ભાજપના શાસન વચ્ચે એકમાત્ર વાવ બેઠકની પેટા ચૂંટણીએ કોંગ્રેસના સાંસદ Geniben Thakor માટે વટનો સવાલ તો વિધાનસભા અધ્યક્ષ shankar chaudhary માટે પણ લિટમસ ટેસ્ટ બની રહ્યો હતો. લોકસભાની ચૂંટણી બાદ ગેનીબેન ઠાકોરની જીત બનાસકાંઠામાં ભાજપના દિગ્ગજ નેતાઓની રાજકીય કારકિર્દી સામે સવાલ ઊભા કરી દીધા હતા. છેલ્લા કેટલાય સમયથી ગેનીબેન વાવ બેઠક પર ભાજપને જીતવા દીધું હતું. વાવ બેઠક પર મતદાનના આંકડા અને ટકાવારીની પણ આપણે વાત કરી લઈએ તો વર્ષ બે હજાર બાવીસમાં આશરે ચુમ્મોતેર પોઈન્ટ પંચાણું ટકા મતદાન છે થયું હતું. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને એક લાખ બે હજાર પાંચસો તેર મત મળ્યા. ભાજપના ઉમેદવાર સ્વરૂપજી ઠાકોરને છ્યાસી હજાર નવસો બાર મત મળ્યા હતા. અપક્ષના અમીરામને સત્યાવીસ હજાર ત્રણસો છેતાળીસ મત મળ્યા. ગેનીબેનની લીડ જે હતી એ પંદર હજાર છસો એક મતદાનની હતી. વર્ષ બે હજાર બારમાં shankar chaudhary વિજેતા થયા હતા આજ બેઠક પરથી. ભાજપના ઉમેદવાર શંકર ચૌધરીને બોતેર હજાર છસો ચાળીસ મત મળ્યા હતા. કોંગ્રેસના ઉમેદવાર ગેનીબેન ઠાકોરને સાહીઠ હજાર સાતસો ઓગણત્રીસ મત છે મળ્યા હતા. શંકર ચૌધરીની લીડ થઈ અગિયાર હજાર નવસો અગિયારથી. વર્ષ બે હજાર બેમાં કોંગ્રેસને આ બેઠકમાં જીત હાંસલ થઈ. વર્ષ બે હજાર બેમાં કોંગ્રેસને અહીં જીત હાંસલ થઈ. કોંગ્રેસના ઉમેદવાર હેમાજી રાજપૂત સિત્તેર હજાર બસો અઠ્યાવીસ મત સાથે મેદાનમાં આવ્યા, આગળ આવ્યા. ભાજપના ઉમેદવાર પરબત પટેલને અઠ્યાવીસ હજાર ચાર માફ કરજો અઠ્ઠાવન હજાર ચારસો બે મત મળ્યા અને હેમાજી રાજપૂતની લીડ જે હતી અગિયાર હજાર આઠસો છવ્વીસની હતી. એક સમયે ગેનીબેનના કારણે શંકર ચૌધરીને પોતાની સીટ બદલવી પડી હતી અને અન્ય બેઠક પરથી ચૂંટણી લડવી પડી, પરંતુ પેટા ચૂંટણી shankar chaudhary માટે લિટમસ ટેસ્ટ હતી, કારણ કે શંકર ચૌધરીએ પોતાના માનીતા સ્વરૂપજી ઠાકોરને ટિકિટ અપાવી તો હવે સ્વરૂપજી ઠાકોર જીત્યા છે તો શંકરભાઈ ચૌધરીને જશ પાક્કો મળવાનો છે. આમ વાવ પેટા ચૂંટણીમાં ઠાકોર સમાજ ભાજપ માટે હુકમનો ઇક્કો બન્યો. લોકસભાની ચૂંટણીના માત્ર છ મહિના બાદ જ ભાજપે વાવમાં કોંગ્રેસને બહારનો રસ્તો બતાવી દીધો છે. આખરે ગેનીબેને પોતાનો ગઢ ગુમાવ્યો છે અને ભાજપનો વાવમાં વનવાસ છે પૂર્ણ થઈ ગયો છે. ઓગણીસો સડસઠથી બે હજાર સત્તર સુધીમાં યોજાયેલી બાર વિધાનસભાની ચૂંટણીમાં સાત વાર કોંગ્રેસનો, બે વાર ભાજપનો, જ્યારે અપક્ષ, સ્વતંત્ર પક્ષ અને જનતા દળનો એક એક વાર છે એ વિજય અહીં થયેલો છે.
ત્યારે એકવાર ફરી એવું કહેવાઈ રહ્યું છે કે Shankar Chaudhary હવે કંઈક સારા અંદાજમાં, અલગ અંદાજમાં જોવા મળશે, કારણ કે જે બેઠક ગુમાવી હતી કેટલાય સમયથી ભારતીય જનતા પાર્ટી પાસે આ બેઠક નહોતી. એકવાર ફરી હવે આટલી કડી મહેનત બાદ ભારતીય જનતા પાર્ટીએ ફરી આંચકી લીધી છે. ત્યારે હવે કેટ કેટલાક વળાંકો આવે છે આ બેઠક પર એ જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેશે અને Shankar Chaudharyને સાચે આનો જશ મળે છે કે કેમ એ જોવું ખૂબ જ રસપ્રદ રહેશે. અત્યારે આ રિપોર્ટમાં બસ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર જોવા માટે અને જાણવા માટે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. નમસ્કાર.